આજ તમને કેમ લાગ્યું સિંહણ જોઈને?
હા, સવારમાં થોડોક ભૂલ અમારે એમ છે કે વિડીયો ઉતારો કાશું ને હાચી વાત ને?
થંબનેલ તમે જોઈને ખબર જ પડી ગઈ છે, કારણ કે જે સિંહ જોયો હોય પાસેથી નજીકથી એનો કેવો માહોલ થાય એમ. તો આપણે એવું તો ભાઈ સવાર સવારમાં કંઈ ખબર નહોતી કે સિંહણના દર્શન થાય એમ, પણ ભયાનક. Hello YouTube family, good morning, જય માતાજી. સ્વાગત છે આપણા નવા બ્લોગ વિડીયોની અંદર ભાઈ. તો ઘણા દિવસ પછી પાછો આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ભાઈ. ત્રણ દિવસ તો કન્ટિન્યુ થઈ ગયા છે. ત્રણ દિવસ થઈ ગયા છે એનું કારણ છે ભાઈ, પહેલા દિવસે આપણે કપાવીના ગયા ને એટલે બેટરી હાવ લો થઈ ગઈ હતી, અને બીજા દિવસે ફોનની અંદર ચાર્જિંગ નહોતું, અને આજ ત્રીજો દિવસ છે તો આજે પાછો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. બપોરે થોડોક ટાઈમ મળ્યો એટલે મેં કીધું બ્લોગ બનાવી નાખી, કારણ કે ભાઈ કપા વીણી છે ને તો થાકી જાય છે. તો થંબનેલ અને ટાઇટલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે. તો છે ને આજે કંઈક અમારી સાથે એવું જ થયું હતું, કારણ
क्या? नहीं नहीं नहीं, ये नहीं हो सकता।
કે સિંહના દર્શન થઈ ગયા હતા સવારમાં છ વાગ્યામાં, છ થી સાડા છમાં સિંહ જો સિંહણ જોવા મળી ગઈ હતી. ત્રણ બસા હતા ને એક સિંહણ હતી, પણ વાંધો ન આવ્યો ભાઈ, કારણ કે સિંહ સિંહણને ને અમારે બધાને થોડો થોડો અંતર ઘણો હતો, એટલે બહુ કંઈ એવું વાંધો નહોતો આવ્યો. બાકી આપણી હારે હતા ને એમાં થોડુંક બી ગયા હતા બધાય. એ બે વ્યક્તિ તો આપણી હારે છે, જો તમને મળાવું. એક તો છે અશ્વિનભાઈ, પછી બીજા છે મેહુલભાઈ. જો અહીં સૂતા છે, કારણ કે બપોરે અમારે છે ને સુવાનું કામ હોય થોડું,
ये बड़ी अच्छी बात कही आप।
એ સુઈ ગયા છે, કારણ કે નેટવર્ક હાલતું નથી ને એના કારણે. મેહુલભાઈ, આજે સિંહણ જોઈ કેવો આમ માહોલ થઈ ગયો હતો?
માહોલ તો કેમ હોય સવારમાં સવાર સવારમાં બરોબર ટાઈટ વાત, શિયાળાનું વાતાવરણ શરૂ થઈ ગયું ને એમાં સિંહણનું દર્શન થઈ ગયા. ટાઈટ નો આમ હાવ નામું નિશાન થઈ ગયું એવું થઈ ગયું હાવ.
હાડ પેટ વધી ગયું એમ,
હમ સવારમાં સવારમાં
હાડ વહી ગયા બહાર. તો ભાઈ એવી થોડી ઘણી થોડી ઘણી બીક લાગી હતી, પણ વાંધો નહોતો, કારણ કે ટ્રેક્ટર હું હાંકતો, આપણને જેવું તેવું આવડે છે, તો ટ્રેક્ટર લઈ જઈએ ને લેતા આવી. તો ટ્રેક્ટર લઈને સવાર સવારમાં જતા હા, તો અહીંથી ને કદાચ ને સો ફૂટનો અંતર ઈ છે, સો ફૂટના અંતરે બ્રેક મારી દીધી. સિંહણ જોઈ, ત્યાં બસા હતા એ રે. પછી ઘડીક વાર ઊભા રહ્યા કે રસ્તો ન મળ્યો, પછી રસ્તો થયો એટલે એ વહી ગઈ અને અમે વહી આવ્યા કપાવીમાં. બાકી ભયાનક રાસ્તો ઓલો થઈ ગયો હતો આપણે. એવું તો ભાઈ સવાર સવારમાં કંઈ ખબર નહોતી કે સિંહણના દર્શન થાય એમ, પણ ભયાનક ડરાવનો રસ્તો થઈ ગયો એવું થઈ ગયું, કારણ કે બધા હારો હારે હતા. બાકી આપણે એકલા હોય તો વાંધો ન આવે એટલો બધો, કારણ કે છોકરાને એવું હારે હતા, મારા ભાણુભાની બધા હારે હારે હતા, એટલે થોડોક વાંધો આવે. બાકી તો એવો કંઈ વાંધો નહોતો આવ્યો. અને કપા બતાવું તમને, જુઓ આ છે આપણો કપા ભાઈ, કે એવો છે, બહુ કાંઈ એવો સારો બધો નથી, પણ માપસર હાયલા કરે છે. જો અશ્વિનભાઈને પૂછ્યું, તમને બીક લાગી ભાઈ? અશ્વિનભાઈ નહીં બોલે લગભગ. હે અશ્વિનભાઈ, બીક લાગી તમને?
એમાં બીક તો શું લાગે?
चल झूठा।
હા એમ, કારણ કે એ છે ને ભાઈ અશ્વિનભાઈ અને મેહુલભાઈ એ આપણે હારે બેઠા હા મોઢિયામાં, અને બીજા આંધા ટોલીમાં હતા. તો એ બધાને અમે હાથ કર્યો ને દેખાડી સિંહ સિંહણ ને સિંહના સિંહણના બસા. પણ વાંધો નહીં, બધે જોયું, પણ થોડેક છે ને ભાઈ બીવાઈ ગયું હતું, કારણ કે પહેલી વાર કોઈ બધા એટલા બધા જોયું નથી. આપણે તો જોયો હશે, સિંહ જોયો તો સિંહણ જોઈ હતી, પણ વાંધો નહીં, આપણે તો શું કાંઈ બીક નહોતી લાગી એટલી બધી. પણ જે પહેલી વાર જોઈ ને એ બધા બી ગયા હતા, કારણ કે સવાર સવારમાં બધાની ટાઈટ ઉડી ગઈ હતી ભાઈ. એની હું મારી પણ ટાઈટ ઉડી ગઈ હતી, કારણ કે હું ટ્રેક્ટર લઈને જતો હોય ને ઠામુકી બરક મારી મેં, કારણ કે એવો માહોલ થઈ જાય તો ભાઈ ઠામુકી બરક મારવી જ પડે. બરક ન મારી તો ઠેઠ એના પાસે પૂગી જાય, એવો બધો માહોલ થઈ ગયો હતો. વિડીયો તો શૂટ ન થયો, કારણ કે વિડીયો શૂટ કરી તો ભાઈ આમાં હે ને વિરોધ થઈ જાય, તમને ખબર જ છે. એટલે આપણે હે ને સવાર સવારમાં એવું કાંઈ યાદે નહોતું અને વિડીયો શૂટે નહોતો કર્યો. બાકી થંબનેલ તમે જોઈને ખબર જ પડી ગઈ છે, કારણ કે જે સિંહ જોયો હોય પાસેથી નજીકથી એનો કેવો માહોલ થાય એમ, એવું બધું હતું આજમાં. અને ભાઈ કપા વીણી ને પણ હાવ થાકી જાય આખો દી, કારણ કે પછી છે ને આખો દી થાકી ગયા હોય તો બ્લોગ કાંઈ બનતો નથી, શૂટ થતું નથી. અને આ બ્લોગ બનાવી તો હાજે એડિટિંગ કરવો, અપલોડ કરવો, તો ભાઈ થાકી જાય, એના કારણે સૂઈ જાય. તો ક્યારેક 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 આપણો બ્લોગ આવતો રહે, તો બ્લોગની અંદર કન્ટિન્યુ બિના રહેજો. બાકી છે ને આપણા એક હજાર સબસ્ક્રાઈબરમાં થોડા ઘણા જ ઘટે છે, તો ફટાફટ એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવી દો. બાકી બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. બે વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે લાગી કામે, કારણ કે બે વાગી ગયા છે. થોડી ઘણી નીંદર કરી છે બધાએ. આ ભાઈ ફોન જોતા, આ ભાઈ હુતા. હા, આપણે ત્યાં હુતા નહોતા, આપણે એડિટિંગ ને એવું ચાલુ હતું, કારણ કે થોડું ઘણું એડિટિંગ કરીએ અત્યારે તો હા જે વાંધો ન આવે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો, થોડું ઘણું શૂટ થાય તો તમને બતાવી. બાકી કપા તો તમે જોયો જ છે, બહુ એવો બધો સારો નથી, પાસેથી બતાવી દઉં. આવો છે કાંઈક ભાઈ આપણો કપા. વરસાદના કારણે છે ને ભાઈ બગડી ગયો છે, એવું કંઈ જમાવટ ખાસ છે નહીં હવે, પણ વાંધો નહીં ભાઈ, કારણ કે વરસાદે ભાઈ છે ને બધોય કપા બગાડ્યો છે. આપણી એકનો કપા બગડ્યો એવું જ કંઈ છે નહીં. બાકી આ સાઈડ તો એટલો બધો વાંધો નથી. હવે બધા જો ભાગ્યા છે, જાય છે પાણી બાણી પી લઈએ, પાણી પીતા જઈ અને પછી લાગી કામે, એટલે વાગી જાય સાડા પાંચથી છ.
કારણ કે સાડા પાંચ સિવાય કામ બંધ કરી દઈ. કામ બંધ કરી દેવાનું કારણ છે ભાઈ, તમને ખબર જ છે, સાડા પાંચ સિવાય વહેલા કામ બંધ કરી દેવાનું, કારણ કે અંધારું થાય ને તો ભાઈ સિંહ કે સિંહણ હામી મળે આપણને. અને બહુ કેળો એવો બધો સારો નથી, કારણ કે નળ જ છે. નળમાં છે ને ટ્રેક્ટર હાલ્યું જાય ને તો એ દેખાય નહીં એવી નળ છે. એવી છે ને બે કિલોમીટર સુધી વાડી અંદર છે ને ગામમાંથી ગામમાંથી બે કિલોમીટર આપણે ટ્રેક્ટર લઈને વાડી આવવું પડે અને વાર લાગી જાય. એ માટે છે ને અમે થોડોક છે ને ટાઈમ વધે ને એ પહેલાં જ વહેલા બંધ કરી દઈએ કામ. બાકી તો સવાર સવારમાં ટાઈટ ઉડી જ ગઈ હતી બધાયની, આપણી ટાઈટ ઉડી ગઈ, કારણ કે આજ થોડીક ભાઈ હે ને ઠંડી હતી. મેહુલભાઈ મેહુલભાઈ જઈને એને પહેલાં છે ને વાસળી દેખાણી.
गजब बेइज्जती है,
કા મેહુલભાઈ? એને હે ને વાસળી દેખાણી. મેં કીધું છે ને સિંહણ છે, પછી વાંધો ન આવ્યો. તો ભાઈ એવું છે આ બધું. તો આ કપા વીણાઈ ગયો છે આપણે અહીંયા, વીણી છે આમને ધીમે ધીમે. ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ આપણા ઘરે, કારણ કે જ્યાં વાડીએ રહી છીએ ત્યાં આખો દિવસ તો કંઈ શૂટ થયું નહીં, થાકી ગયા હતા તો પછી શૂટ ન થયું. તો અત્યારે તો વહી આવ્યા છે મસ્ત મજાના ઘરે. નાઇટ કમ્પ્લીટ થઈ ગયા છે, રાંધવાનું કામકાજ ચાલુ છે ભાઈ, રંધાઈ જાય એટલે ખાઈ લઈ. તો બાકી તો આજના બ્લોગમાં તો એવું બધું કંઈ ખાસ છે નહીં, ટોપિક હતો નહીં, ટોપિક તો નહીં પણ આજ આમ ખાસ હતું, પણ અમે શૂટ ન કરીએ કાં. એનું કારણ છે કે ભાઈ આપણે ટ્રેક્ટર કરતા અને આ ભાઈ બેઠા હતા બે, એને કાંઈ શૂટ ન કર્યું. બાકી છે ને આજ શૂટ થયું હોત ને તો તમને મસ્ત મજાનું બતાવત, પણ હવે કંઈ વાંધો નહીં ભાઈ. તો હાલો આજનો વીડિયો આપણે અહીં પૂરો કરી. બાકી જો અહીં બેઠા છે બધા, આ છે અમારા ભાણુભાઈ. આ ભાણુભાઈ છે ને ફોન જોતા, એને તો ભાઈ નહોતા કા. હા, અને આ ટોપી તમને કેવી લાગે છે એ જરીક કોમેન્ટ કરજો આ બધાય. બાકી ટોપી મસ્ત લાગે છે.
મહેન્દ્ર ટોપી,
અને એનું નામ શું છે?
મહેન્દ્ર ટોપી,
હા
गजब बेइज्जती है।
એમ અમારે અહીંયા ફેમસ નામ છે આ ટોપીનું, વૈન્દ્રા ટોપી કે. હા, અશ્વિનભાઈ બેઠા છે. અશ્વિનભાઈ નાઈ લાગ્યા હતા, હીરો લાગે એક નંબર.
હીરો હીરો.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
મેહુલભાઈ એમ બધા બેઠા છે. મેહુલભાઈ આજ તમને કેમ લાગ્યું સિંહણ જોઈને?
આજ સવારમાં થોડોક ભૂલ અમારે એમ છે કે વીડિયો ઉતારવાનો ખાસ ને હાચી વાત ને, સવારમાં વીડિયો ન ઉતારે નકર તમે બધાને આજ દેખાડે. સિંહણ બે ત્રણ બસા, બરોબર ને? સિંહણ ને ત્રણ બસા હતા. હવે આજ તો જમાવટ હતો સવારમાં,
અને એ ભાઈ સવારમાં એ માહોલ થયો છે કઈ ગજબ લેવલનો એમ. આમ સવાર સવારમાં હે ને ગમે એટલે ગમે એટલી ટાઈટ હોય ને તો હું એમ કહું ટાઈટ ઉડી જાય, એ વાત ફાઇનલ છે.
ટાઈટ ઉડાડ નાખી.
એવો માહોલ હતો અને મજા આવી ગઈ. બધાએ જોઈ નહોતી ને સિંહણને, તો બધાએ જોઈ લીધી. થોડીક તકલીફ પડી આમ થોડીક બધાને બીક પણ લાગી હતી, કારણ કે ટ્રેક્ટરની હમી આવેલી આવતી, કારણ કે કાંઈ જગ્યા નહોતી વટે એવું હતું. તો હાલો આજનો આપણે વિડીયો છે ને એ પૂરો કરી દઈએ. બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો અને એક હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરવાના છે તો ફટાફટ કરી દો. હાલો મળી નવા બ્લોગની અંદર. જય માતાજી, જય શ્રી રામ.